ગોધરા-લુણાવાડા રોડ પર ટ્રાફિક વિભાગની નિષ્ક્રિયતા સામે પ્રશ્નાર્થ ઊભો કરતી ઘટના બની. ગોધરા-લુણાવાડા રોડ પર જોખમી મુસાફરી, ટ્રાફિક વિભાગની નિષ્ક્રિયતા સામે પ્રશ્નાર્થ. ગોધરા-લુણાવાડા રોડ પર હાલમાં ખાનગી ઇકો કાર જેવી વાહનોમાં યુવાઓને ખીચોખીચ ભરીને જાન જોખમમાં મૂકી મુસાફરી કરાતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. દેશના ભવિષ્ય ગણાતા યુવાનોને આવા જોખમ સાથે મુસાફરી કરવાની ફરજ પડે તે ચિંતાનો વિષય. અજાયબ વાત છે કે આ રસ્તે એવી અનેક કારો જોવા મળે છે, જેમાં પ્રવાસીઓના જીવનની કોઈ કદર રાખવામાં આવતી નથી. વાહનોને ઓવરલોડ કરીને બેફામ ઝડપે ચલાવતા હોવા છતાં પણ ટ્રાફિક વિભાગ આ તરફ ધ્યાન આપતું નથી. ટ્રાફિકના સામાન્ય નિયમોના ભંગ બદલ ભારે દંડ વસૂલતો વિભાગ આવા ઘાતક ભંગ સામે મૌન છે, જેનાથી એ પ્રશ્ન ઊભો થાય છે કે શું વિભાગ કોઈ મોટો અકસ્માત થવાની રાહ જોઈ રહ્યો છે કે? સ્થાનિક લોકો અને માર્ગ સુરક્ષા નિષ્ણાંતોએ પણ આવા જોખમી વાહન ચાલકો વિરુદ્ધ તાકીદે પગલાં લેવાની માંગ ઉઠાવી છે, જેથી યુવાનોના જીવ સુરક્ષિત રહી શકે અને મોટી દુર્ઘટના ટાળી શકાય.